Hello YouTube family, ત્યારે કેમ છે બધાને? મજામાં ને? તમે તો મજામાં જ હશો ને? આજ અમે કાંઈ મજામાં છે એ નહીં. અમારે મુકેશભાઈને તાવ આવે છે, તો મુકેશભાઈને અમારે આજ દવાખાને લઈને જવાના છે. હમણાં એનો ફોન આવ્યો હતો, તો હું ગાડી લઈને હવે નીકળું છું અને મુકેશભાઈને અમારે દવાખાને લઈ જવાના છે. તો હાલો, ત્યારે હું મુકાભાઈની ઘરે પહોંચી ગયો છું અને મુકાભાઈ જો અમારે અહીં બેસી ગયા છે હાવ ઘાવરી ગલાની જેમ. તો હાલો, હું એને દવાખાને લઈ જવા જોઈએ. તો જો મુકેશભાઈ અમારે, તો જો અમારે મુકેશભાઈ હાવ ઘાવરી ગયા છે આજ.
હાલો, તો હવે દવાખાને મળશું પાછા.
તો હાલો મિત્રો, ત્યારે હું મુકેશભાઈને દવાખાને લઈને આવી ગયો છું, કારણ કે વાવેરા લઈને આવ્યો છે દવાખાને અમારે હાથી બાપુની ના. તો આ અમારે હોસ્પિટલ છે.
વિચાર ઊંચો છે ને ભાઈ, એ સારું.
નાના છોકરા હોય ક્યાં સુધી?
એ વિચાર ઊંચો જે છે ને એ ઘણી વખત કામ કરે.
તો હાલો મિત્રો, ત્યારે અમે મુકાભાઈને જો ઘરે લઈને વહી આવ્યા છીએ. ઇન્જેક્શન બિન્જેક્શન લેવરાયું, તાવ બાવ આવી ગયો તો ટાઈટ વાવતી હતી ને એવું બધું, શક્કર સડે છે, તો બધી દવા બવા લઈને ઘરે વહી આવ્યા છે ઈ.
મોટું જબર તો
આમ જો મુકાભાઈને મોટું જબર ઇન્જેક્શન દીધું.
અને હજી ફેર ન પડે તો બપોર પછી જવાનું બાટલો ચડાવવા.
હા, તો
આવશે.
તો હાલો મિત્રો, હવે હું આજ બપોર પછીનો આવી ગયો છું વાડીએ. બપોર સુધી મુકેશભાઈને લઈ ગયો હતો દવાખાને અને એને ઇન્જેક્શન ને એવું ચડાવ્યું. બપોર પછીનો બાટલો ચડાવવા જવાનું હતું, પણ એને સારું હતું તો કાંઈ બપોર પછીના અમે ગયા નહીં. તો હું આ નેહુબેન અને અમારે દીક્ષિતભાઈ ત્રણ જણા આવ્યા છીએ અમે વાડીએ, કારણ કે આ માંડવીમાં અમારે ઝાડવા ખેંચવાના છે. તો આજ વરાપ હારી છે એટલે ઝાડવા ખેંચાય એમ છે આમાં. તો જો આટલી નવક હોય એવું ખેંચી લીધી છે ને હજી ખેંચતો જ આવશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો માંડવીમાં આવડા આવડા ઝાડવા હતા, માંડ માંડ અડધી ખેંચી ગયો, એકલો એકલો ખેંચતો હતો. તો અવડા અવડા ઝાડવા થઈ ગયા છે અમુક અમુક. તમે જુઓ ને, અવડા અવડા ઝાડવા થઈ ગયા છે. જુઓ, ક્યાંક ક્યાંક છે, બહુ છે નહીં, પણ બપોર દીનો ખેંચતો હતો તો અત્યારે 5 વાગ્યા છે, પણ અવડા અવડા છે. અને અહીંયા જુઓ રોજ મિત્રો, તમે જોઈ શકો છો, જો અહીંયા લીલ ગાયું જોવાઈ રહી, અહીંયા જોઈ લે જાય, જોવો જાય.
અમારે લીલ ગાયની ધ્યાન રાખવી પડે બહુ, કારણ કે આમાં આવી ગયા હોય ને તો ઉપાડી લે જાજી ભાગે. તમારથી ઝાડવા ખેહાય નહીં ને હું ખેહાય તમારથી? તો હું આવ્યા હતા અંદર? હે, જો આમ દોડીને જાય, જો હું હું કરે બધાય. તો મિત્રો જો મારે પણ અહીંયા રોજડા હાંકવા આવવું પડ્યું, કારણ કે અહીંયા ગળી ગયા હતા દોડીને, કે મારી ધારે સડી ગયા હતા. ત્યાંથી ઉસકારતો ઉસકારતો હું ગયો, કારણ કે તમે જોઈ શકો છો મારી ધારમાં આમાં પીડ્યા રહે કે ખબર ન પડે. તો જો આ મારી ધાર છે, આમાં રોજડા બેઠા હોય તો કોઈને ખબર ન પડે કે અહીંયા રોજ છે, કારણ કે એની બેહવાની જગ્યા છે અહીંયા છે. ઘણી વાર અહીંયા બેહે તો એ અહીંયા જ બેઠા હોય ઘણી વાર, એટલે આમાં કંઈ ખબર ન પડે રોજડા છે એ, કારણ કે આગળ એ ગીડા ને તો એ ખબર પડી કે અહીંયા રોજડા છે એ. તો આવું છે મારી ધાર, તમે જુઓ તો ખરા, આમાં કંઈ દેખાય નહીં જુઓ. અને અમારે દીક્ષિતભાઈની જો બીવેની છે એ નેહુ બેન ને એ અમારે નીચે છે, ધારની નીચે હું મૂકીને આવ્યો હતો. જો કોને બીક લાગે? એ બીવે છે. કેમ બીવે? જો અમારા બે પર હાવજથી બીવે. હાવજ થોડો અહીંયા આવે ના રે ના આવે હાવજ તો પછી બીવાનું હોય. હા, અંધારામાં આવે. કોણ વૈયા ગયા? દાદા ક્યાં વૈયા ગયા? ઘરે જ છે. હાલો તી હાલો હાલો, હવે આપણે જવું છે ને, તો હાલો. તો મિત્રો 6 વાગી ગયા છે, અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને અમારે જો આ બધા ભૂખા છે. ભૂખ લાગી ને દીક્ષિત? હે ભાઈ, તો આપણે ઘરે જવું છે ને બધાને? હાલો તો એ અમે હવે ઘરે જઈએ. હાલો મિત્રો, ત્યારે અમારે જવાનું છે મુકેશભાઈની ઘરે, કારણ કે મુકેશભાઈને કેમ છે કે હાલચાલ પૂછવા જાય, કારણ કે સવારનો નહોતો ગયો, તો અત્યારે જતા આવી, કારણ કે એને બાટલા ચડાવવા જવાનું કીધું હતું, એ ગયો કે નહીં ગયો કંઈ ખબર છે નહીં લગભગ. તો હાલો એને મળવા જાય. તો અમારો મુકેશભાઈ જો અહીંયા કાવરી ગયેલા બેઠેલા છે, તમે જોઈ શકો છો.
હજી કાંઈ ફેર તો નથી પડ્યો, તાવ ને ટાઈટ તો એટલી જ છે.
બાટલો ચડાવવા ગયો તો કે નહીં ગયો?
બાટલો ચડાવવા કાંઈ
કાલ જવાનું છે.
હાલો તો હવે મળીશું આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બધાને બાપા સીતારામ. લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.